કચ્છના રાપર ખાતે ન્યાય કોર્ટ નજીક રાખેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગામી દિવસોમાં સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર ન કરાઈ તો ત્રીસમી માર્ચે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા દ્વારા પ્રતિમાનું સ્થળાંતર કરી નગરપાલિકા પરિસરમાં મૂકી દેવાની ચીમકી અપાઈ. પૂર્વ કચ્છના રાપર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વર્ષ બે હજાર સોળમાં કોર્ટ નજીક સ્થપાયેલી પ્રતિમા સુરક્ષિત નથી, તેને અહીંથી ખસેડી દેના બેંક ચોકમાં રાખવાની માંગણી સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. રાપર નગરપાલિકા અધ્યક્ષને અપાયેલ આવેદનપત્રમાં જણાવ્યું કે ન્યાયકોર્ટ પાસે સ્થપાયેલી ડોક્ટર આંબેડકરની પ્રતિમા સુરક્ષિત નથી. દરમિયાન આ પ્રતિમાને ચારથી પાંચ વખત નુકસાન સાથે અપમાનિત કરાઈ છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અહીંથી ખસેડી સુરક્ષિત જગ્યાએ એટલે કે દેના બેંક ચોકમાં રાખવી જોઈએ તેવી પત્રમાં માંગણી કરાઈ હતી. વધુમાં કહ્યું હતું કે જો આગામી ત્રીસમી માર્ચ સુધી આ અંગે નિર્ણય ન લેવાય તો ત્રીસમી માર્ચે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકો અને અલગ અલગ સમાજ સંગઠનો દ્વારા આ પ્રતિમાનું અહીંથી ઉત્થાપન કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નગરપાલિકા પરિસરમાં મૂકી દેવામાં આવશે અને ત્યારબાદ યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આગામી ચૌદમી એપ્રિલ બાબા સાહેબ જયંતિના દિવસે નગરપાલિકાનો ઘેરાવો અને તાળાબંધી કરવામાં આવશે એવી પણ ચીમકી અપાઈ હતી.
આજે સમસ્ત રાપર તાલુકા મેઘવાળ સમાજ, ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ, બહુજન ચેરિટેબલ ટ્રસ્ટ, જય ભીમ યુવા સંગઠન સેલારી સહિત સમાજના વિવિધ સંગઠનો અને સમાજ દ્વારા નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે કે જે ન્યાય કોર્ટ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એ પ્રતિમા સુરક્ષિત હાલતમાં નથી. છેલ્લા એક વર્ષની અંદરમાં આ પ્રતિમા ઉપર કાંકરી ચાળો થવાની ચાર પાંચ ઘટનાઓ પ્રકાશમાં આવી છે. આમ તો ઘટનાઓ તો ઘણી બધી બનેલ હશે, પણ પ્રકાશમાં આટલી ઘટનાઓ આવેલ છે, જેથી કરીને અમે નગરપાલિકાને છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરી રહ્યા છીએ કે આ પ્રતિમા એ જગ્યાએ સુરક્ષિત નથી, એટલે આ પ્રતિમાનું જગ્યા બદલાવી અને રાપરના સૌથી સુરક્ષિત જગ્યા જો આ પ્રતિમા માટે હોય તો દેના બેંક ચોક છે, એ ચોકમાં આ પ્રતિમા મૂકવામાં આવે એવી અમે આજે સમાજ વતીથી માંગણી કરેલ. આમ તો એ પ્રતિમાની સ્થાપના બે હજાર સોળમાં કરવામાં આવી છે. જ્યારે પ્રતિમા કોર્ટ બારે રાખવાનું નક્કી કર્યું હતું ત્યારે જ અમે રાપર તાલુકા મેઘવાળ સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ પ્રતિમા એ જગ્યાએ બિલકુલ સુરક્ષિત નથી, જેથી કરીને આ જગ્યાએ પ્રતિમા મૂકવામાં ના આવે. પણ એ વખતે નગરપાલિકાના જે તે પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ પોતાનું ધાર્યું કર્યું અને એ જ જગ્યાએ પ્રતિમા રાખી. એના કારણે આ પ્રતિમા ઉપર પાંચથી સાત ઘટનાઓ એવી બનેલ કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અપમાન કરવામાં આવેલ અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન એ આ દેશનું અપમાન ગણી શકાય. બાબા સાહેબ આંબેડકરનું અપમાન એ એમને માનનારા કરોડો અને અરબો એમના સમર્થકોનું, એમના ચાહનારા વર્ગનું અપમાન કહી શકાય. આજે ભારતના બહુજન સમાજ બાબા સાહેબ આંબેડકર પ્રત્યે એક ઊંડી આસ્થા ધરાવે છે, એ આસ્થાનું અપમાન કહી શકાય. એટલે વારે ઘડીએ આ મહાપુરુષની પ્રતિમા ઉપર કોઈ કાંકરી ચાળો કરે જેનાથી એમને ચાહનારા કરોડો લોકોની ભાવનાઓને આહત થાય છે, એમની લાગણીઓને ઠેસ પહોંચે છે. આવું ન થાય એના માટે આ પ્રતિમા દેનાબેંક ચોક મધ્ય મૂકવામાં આવે એવી અમે સતત સાતથી આઠ વખત રજૂઆત કરી છે અને દર રજૂઆતના એક બે મહિના પછી આ પ્રતિમામાં કાંકરી ચાળો થયો છે, આ પ્રતિમામાં કોઈ નુકસાન પહોંચાડ્યું છે, આ પ્રતિમાને કોઈક ને કોઈક અસામાજિક તત્વોએ ખંડિત કરી છે. જેથી કરીને આજે રાપર નગરપાલિકાને અંતિમ રજૂઆત લઈને આવ્યા છીએ કે હવે પ્રતિમાનું આ પહેલી જ સામાન્ય સભામાં ઠરાવ કરવામાં નહીં આવે દેનાબેંક ચોકનો, તો અમે મેઘવાળ સમાજના લોકો અને વિવિધ સામાજિક સંસ્થાના લોકો અમે જાતે જ એ પ્રતિમાના સન્માનમાં એ પ્રતિમાને સન્માનપૂર્વક ત્યાંથી સ્થળાંતર કરી અને નગરપાલિકા પરિસરમાં મૂકી જશી. અને આગામી તારીખ ચૌદમી એપ્રિલના દસથી પંદર હજાર લોકો આ સમાજના નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરશે એવું સ્પષ્ટ આખરીનામું આપ્યું છે. એટલે નગરપાલિકા કને અને બધા નવા પદાધિકારીઓ ચૂંટાયેલા જે બધા નેતાઓ કનેથી અપેક્ષા રાખીએ છીએ કે આ પ્રતિમાના સન્માનમાં, બાબા સાહેબ આંબેડકરના સન્માનમાં આ પ્રતિમા દેનાબેંક ચોક મધ્યે મૂકવામાં આવે તો આ પ્રતિમા એકદમ સુરક્ષિત છે. અન્યથા જો નગરપાલિકા પ્રતિમાની સુરક્ષા ન જાળવી શકતું હોય, જો આવડું મોટું વહીવટી તંત્ર એ પ્રતિમાની સુરક્ષા ન જાળવી શકતું હોય, તો અમારા સમાજ તરફથી એ પણ માંગ છે કે આ પ્રતિમાને અહીંયાથી કાયમી ધોરણે હટાવવામાં આવે.
રોજ રાપર નગરપાલિકા સામાન્ય સભા જ્યારે યોજાઈ રહી છે ત્યારે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ, સમસ્ત મેઘવાળ સમાજ, બહુજન ચેરિટેબલ ટ્રસ્ટ, સમસ્ત રાપર તાલુકા મેઘવાળ સમાજ ટ્રસ્ટ, એમના બધા આગેવાનો અને અહીંયા કને પ્રમુખ સાહેબ અને ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને વારંવાર ખંડિત કરવામાં આવે છે, ત્યાં જગ્યા સેફ નથી, એટલે એના માટે પ્રતિમાને દેનાબેંક ચોકે અધીશ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને અમારી માંગ મંજૂર થશે એવું અમને આશ્વાસન આપ્યું છે. અને આજે સામાન્ય સભાની અંદર એમને અમને ખાતરી આપી છે કે અમે ઠરાવની અંદર લઈ લેશું અને તમારે આંબેડકર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દેનાબેંક ચોકે પ્રસ્થાપિત કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.